નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે રૂપાલાએ તેમના નિવેદન માટે 2થી લઈને 3 વાર માફી પણ માંગી, પરંતુ ક્ષત્રિય સમાજ તેમને માફ કરવાના કોઈ મૂડમાં નથી લાગતો. મિત્રો, બુધવારે ભાજપના ક્ષત્રિય આગેવાનો અને ગુજરાતના ક્ષત્રિય સમાજ વચ્ચે બેઠક યોજાઈ હતી, પરંતુ આમાં કોઈ સમાધાન થયું ન હતું. સમાજની માત્ર ને માત્ર એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાને માત્ર રાજકોટ જ નહીં પરંતુ ગુજરાતની કોઈપણ અન્ય બેઠક ઉપરથી ઉમેદવાર જાહેર કરવામાં ન આવે. ત્યારે આ મામલો દિવસે ને દિવસે વધારે ગૂંચવાતા હવે આખો આ વિવાદ દિલ્હી હાઈકમાન્ડ સુધી પહોંચી શકે છે. મિત્રો, ગઈકાલે આ વિવાદને શાંત પાડવા માટે મળેલી બેઠક નિષ્ફળ રહ્યા બાદ ભાજપ નેતાઓની કમલમમાં પણ બેઠક મળી હતી. હવે ભાજપ સંગઠન મહામંત્રી એવા રત્નાકરજી હાઈકમાન્ડને વાતની જાણ કરી છે. આપને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજની નારાજગી બાદ ગઈકાલે રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યો અને ભાજપના ક્ષત્રિય નેતાઓ વચ્ચે અમદાવાદના ગોતામાં એક બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજે એક જ વાત કરી હતી કે માફી નહીં પરંતુ રૂપાલાની ટિકિટ રદ કરો. આ સાથે ક્ષત્રિય સમાજના દેખાવો અને વિરોધ યથાવત રાખવાની પણ જાહેરાત કરાઈ હતી. રૂપાલાની ટિકિટ રદ કરવાની આ છેલ્લી બેઠક એમ પણ ક્ષત્રિય આગેવાનોએ ઉમેર્યું હતું. તો બેઠક બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું કે હવે પક્ષ આ બાબતે નિર્ણય લેશે. બેઠકમાં કોઈ સમાધાન થયું નથી. તો સંકલન સમિતિની બેઠક નિષ્ફળ જતા ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓની કમલમમાં બેઠક મળી હતી, જેમાં સંગઠન મહામંત્રી એવા રત્નાકરજીને માહિતી અપાઈ હતી. મિત્રો, રૂપાલાના વિવાદને શાંત પાડવા માટે ભાજપની ક્ષત્રિય આગેવાનો સાથે મળેલી બેઠક નિષ્ફળ રહી હતી. ક્ષત્રિય સમાજ માત્ર એક જ માંગ ઉપર અડગ રહ્યો હતો કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જોકે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના ભાજપના મોટા આગેવાનો પણ બેઠકમાં હાજર હતા. મિત્રો, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ માહિતી આપતા કહ્યું કે ક્ષત્રિય સમાજની લાગણી અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. જોકે ક્ષત્રિય આગેવાનોએ પણ કહ્યું કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન યથાવત રહેશે. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મેગા આંદોલન થશે, જેની રણનીતિ પણ ઘડાશે. સમાજને એકજૂટ થવા માટે આગેવાનોએ હાકલ કરી હતી. આ બેઠક બાદ પાટીદારો પણ સામે આવ્યા છે. ભાજપ મહિલા અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેમાં તેઓએ રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupalaની તરફેણમાં આવ્યા છે. જ્યોતિ ટિલવાએ મેસેજ વાયરલ કર્યો હતો, જેમાં તેમણે કહ્યું છે કે માફી માંગ્યા પછી આટલો ઇસ્યુ કરે તે વ્યાજબી ન કહેવાય. ચાલો મારા ભાઈઓ અને બહેનો, જાગો અને રૂપાલા સાહેબને સાથ આપો. ક્ષત્રિય સમાજ વહેલી તકે આ બાબતે નિર્ણય લે, નહીં તો આગામી દિવસોમાં પાટીદારો પણ વિરોધ નોંધાવશે.